અમેરિકા અને રશિયાની વચ્ચે આવેલું ગ્રીનલેન્ડ હવે ધીમે ધીમે ખૂબ જ મહત્વપૂર્ણ વિસ્તાર બનતું જઈ રહ્યું છે. તેની પાછળનું શું છે કારણ? કેમ વૈશ્વિક રાજકારણમાં એક મહત્વપૂર્ણ કેન્દ્ર બની રહ્યું છે? જાણીશું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. ગ્રીનલેન્ડ હવે માત્ર બરફથી ઢંકાયેલો એક દૂરનો પ્રદેશ નથી રહ્યો. ગ્રીનલેન્ડ વૈશ્વિક રાજકારણનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર બની રહ્યું છે. એનું સૌથી મોટું કારણ છે દુનિયાનું ગરમ થવું અને આર્કટિકમાં બરફનું પીગળવું. જ્યાં બરફ ઓછો થઈ રહ્યો છે ત્યારે ત્યાં નવા દરિયાઈ માર્ગો ખુલી રહ્યા છે અને જમીનની નીચે છુપાયેલા સંસાધનો પણ સામે આવી રહ્યા છે. આ જ કારણથી ગ્રીનલેન્ડ હવે સેના, વેપાર અને કુદરતી સંસાધનોની દ્રષ્ટિએ પહેલા કરતા ક્યાંય વધુ જરૂરી બની ગયું છે. મહત્વનું છે કે ગ્રીનલેન્ડ દુર્લભ ખનિજોના મામલે દુનિયામાં આઠમા સ્થાને છે અને અહીં લગભગ 15 લાખ ટન ખનિજ ભંડાર હોવાનો અંદાજ છે. ટ્રમ્પે પોતાના પહેલા કાર્યકાળમાં પણ ગ્રીનલેન્ડને ખરીદવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, ત્યારે તેને ગંભીરતાથી લેવામાં આવ્યું ન હતું અને તે માત્ર રાજકીય નિવેદનબાજી કે દેખાડો માનીને અવગણવામાં આવ્યું હતું. પરંતુ હવે પરિસ્થિતિ ઘણી બદલાઈ ગઈ છે. ટ્રમ્પ હવે તેના પર કબજો કરવાની ધમકી આપી રહ્યા છે. હવે તેને ગંભીર ચેતવણી તરીકે જોવામાં આવી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગને કારણે આર્કટિકમાં હવે નવા દરિયાઈ માર્ગો ખુલી રહ્યા છે, જેનો ઉપયોગ વ્યાપારી જહાજો કરી શકે છે અને આ માર્ગો એશિયા, યુરોપ અને અમેરિકા વચ્ચેની મુસાફરીને ટૂંકી અને સસ્તી બનાવી શકે છે. તેથી મોટી શક્તિઓની નજર હવે તેના પર છે. ફક્ત દરિયાઈ માર્ગો જ નહીં, બરફ નીચે દટાયેલા કિંમતી કુદરતી સંશોધનો પણ હવે દેખાવા લાગ્યા છે. એવું માનવામાં આવી રહ્યું છે કે ગ્રીનલેન્ડ અને આર્કટિક ક્ષેત્રમાં તેલ, ગેસ, દુર્લભ ખનિજો અને અન્ય મહત્વપૂર્ણ ધાતુઓનો મોટો ભંડાર મોજૂદ છે. જેમ જેમ બરફ પીગળી રહ્યો છે તેમ તેમ આ સંસાધનોને કાઢવાનું સરળ બનતું જાય છે. આ જ કારણ છે કે અમેરિકા, રશિયા અને અન્ય મોટી શક્તિઓ આ વિસ્તારમાં પોતાની હાજરી વધારવાનો પ્રયાસ કરી રહી છે. આ બધા કારણોસર ગ્રીનલેન્ડ હવે ધીમે ધીમે વૈશ્વિક રાજકારણનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર બની રહ્યું છે, જ્યાં ભવિષ્યમાં દેશો વચ્ચે સંઘર્ષનું અને સ્પર્ધા વધી શકે છે. ગ્રીનલેન્ડ એકલું જ ફ્રાન્સ, બ્રિટન, સ્પેન, ઇટાલી અને જર્મની જેવા દેશોને ભેગા કરીને પણ તેમાં કરતા મોટું છે અને જો ટ્રમ્પ ક્યારે ગ્રીનલેન્ડને અમેરિકાના કબજામાં લઈ આવે તો તે અમેરિકાના ઇતિહાસનો સૌથી મોટો પ્રદેશ હશે, જે અલાસ્કા અને કેલિફોર્નિયા જેવા મોટા રાજ્યો કરતાં પણ મોટો હશે. આ જ કારણ છે કે ગ્રીનલેન્ડ અને સમગ્ર આર્કટિક પ્રદેશ આજે વિશ્વના રાજકારણમાં આટલો મહત્વપૂર્ણ બની ગયો છે.